હા મારો દીકરો હા.
જી રતન કાકા, અહીંયા બોલાવીને મારું શું કામ પડ્યું?
હે બેટા, તને કામ વગર નહીં બોલવાનો મારો દીકરો.
હા બોલાવાય ને, બોલો બોલો જય ઠાકર બોલો.
તું ક્યાં હતો?
મને ક્યાં મોકલ્યો તો?
તને વાડીએ મોકલ્યો તો બેટા.
હું વાડીએ જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
વાડીએ તો નહોતો,
વાડીએ જ હતો.
હું તારા આપા બે વાડીએ આવ્યા હતા.
હું કુંડી આડો હતો, ગારાનો હાંડિયો બનાવતો હતો.
ત્યાં શું કરતો હતો? એ ભાઈ
એટલે એ હાંધિયા નથી બનાવવા, હવે હાંધિયા જેવડો થયો તું.
હા તે પણ હું કામ છે?
ગાયુંમાં જાય એમ કહું.
ગાયોમાં તો ગયો તો,
ક્યારે ગયો તો?
બપોર સુધી ગયો તો ને બપોર પછી આજ રજા જેવું હતું.
આપણામાં રજા આવે? આપણામાં રજા નો આવે.
તે પણ બપોર સુધી ગાયું સરવા ગયો તો બપોર પછી કાકા નો વયું જવાય, એના હું ભાંગી ગયા.
તારા માવતર છે ઈ
તે મેં જ્યાં કીધું કે જમશે,
બગાડીને ધૂળ કર્યો હાવ. તારા માવતર છે, માવતરને નો સીધાય અને ગાયું સારવા તો તાર રેત જવાનું છે.
પણ એમ લાંબા ટૂંકા હાથ કરો મને ક્યાંક નાકમાં આંગળી ભરાવી દેહો. એમ ડારો દીધે છોકરો ગાયું સરવા જાય, છોકરાને પટાવાય કે બટા તારે હું વાંધો છે, એમ ડારો દીધે છોકરો ઘરમાં કામ કરશે?
એવું છે.
હે
હાલ મારો દીકરો પટાવ હોય.
ફોલે ફોલે થોડો ફોલે.
હવે તમે પટાવો તો ઘડીકમાં હું ન પટું. પેલા હું કામ ડારો દીધો, બપોર સુધી ગાયું સરવા ગયો તો બધું મારે કામ કરવા જવાનું.
અને બોર પછી આ હું લેવા ગયો તો?
બપોર પછી કેરોસીન લેવા ગયો તો
ઠીક છે, એક કામ તો કર્યું, કેરોસીન લઈ આવ્યો
નહીં,
કા?
ન્યા કૂપન દેખાડ્યું, તેને કીધું કે તમારે બધા નામ કાઢ નાખ્યા.
લ્યા બધાય ના
આ દાદાનું હોત
દાદા ગયા.
એમને બેટા તને મારો દીકરો વાંધો હું છે?
એમની. આપા મારે એક જ વાંધો છે કે અમે બધા ગાયના ગોવળિયા ગાયના ગોંદરે ભેગા થઈને એટલે બધા ગોવળિયા મને ખીજવે.
હા હા હા, ગોવરિયા ખીજવે.
હા, એ કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
હું કે? હાલે એમ કે?
હા, એટલે હવે જો તમે મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય અને તો હું ઘરમાં કામ કરે અને તો હું કામ કરવા દે.
એમ નહીં હકર
બાકી જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
એમ નહીં. કોણ ગોવાળિયા ખીજે? મને નામ દે.
તો ગોવાળિયા તો ગાયના ગોંદરે ઘણાય હોય,
પણ નામ દે એટલે હું ઘરે જઈને ઠપકો દઈ આવું.
અમુક અમુક ના નામ ફાવે.
ફાવે એના દે.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાનજીડો, કાકાન ટીટો,
બસ બસ બસ, તારો ડોહો આંગળીના ટેરવાય થઈ રહ્યા.
એ બધા ખીચવે કે બટા તાર બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા.
હું કે?
મેં કીધું નહીં. એ કે વૈસે તો વાત હાલતી હતી ને.
હા
હું કહું વાત હાલતી હતી પણ પાછી બેહી ગઈ.
હાલે.
કે તો હવે ગા સારવા નહીં આવતો અને ઘેર જઈને રહ્યા ગયા, એટલે હવે હું રહ્યા આવ, જો મારે ઓના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય નહીં.
આને તો લે બહુ કરી.
આ ઘટતો ત્યાં જ બગાડ્યો છે.
એમ નહીં, તમે આદિ લગન બાના કાઢ્યા, હું કઈ દી કઈ બોલ્યો? ગયા વર્ષે મેં તમને કીધું તું આણા તેડી આવો,
રોવાનું બંધ કર પેલા.
ક્યાં તારો બાપ રોયો છે હજી? ગયા વર્ષે મેં તમને કીધું તું કે આણા તેડી આવો, તો તમે શું કીધું તું કે બેટા ખમી જા, કોણ કપામાં કાંઈ નહીં.
હા હા, શું કીધું? હા હા, ખીમો ખીમો.
હું આખું વરસ ખીમો ખીમો. વચમાં તમને કીધું કે આપા તમે આણા તેડી આવો, તો તમે શું કીધું?
હા હા હા, રોમા શું કીધું તું?
તમે શું કીધું તું કે બેટા ખમી જા, હમણાં હામી ઝાડ હાલે.
હા, ખીમો.
હું ખમી ગયો? આ તો હવે હામી ઝાડ ને બદલે આડી ઝાડ હોય તોય જાઉં.
લે મારો દીકરો,
એમને એટલે એટલે તહેવાર વહી ગયા, હું કોઈ દી કઈ બોલ્યો? ઉતાણી વહી ગઈ, કેર વહી ગઈ, મા મહિનો વયો ગયો અને આમને બધા લગભગ હું વયો જાય.
લા હા તો રે ભાઈ, મીઠી નજર છે તારા ઉપર.
તો પછી હમણાં 11 આવે છે, 5 દી તેડી આવો, તમારા બાપ નું હું જાય?
સડાય સડાય મોઢે સડાય, તે જ ઘટતો મોઢે સડાયો છે.
નાના મોટાનો કઈ વર્તારો નથી, મોટા હમે કેમ બોલવું કઈ ખબર પડતી નથી. આ બગાડી થોડી કરી નાખો મારા છોકરાને.
તે જ ઘટતો બગડવા પહેલેથી કઈ કીધું નથી એટલે ના પડી તને.
તને મેં 17 વાર ના પાડી છે ગાયુંના ગોદરે મોકમાં, આમ એમ કર્યું તો નોખું કરી નાખું. હા
ના ના નથી રહેવું.
બાધો બાધો બહુ હારા લાગો બાધો. એટલે જઈ છોકરાને આણાની વાત આવે એટલે ઘરમાં બીતો બીત આવે. મને ખબર છે તમને હું નડે,
એ ભાઈ કાંઈ નથી નડતું હવે.
કાંઈ વાંધો નહીં, આણા તેડી આવો. બાપ ના આમ છે જો નોખો નો થઈ જાવ તો તેડી આવો.
મારો દીકરો અટાણથી ધમક્યું મીંડો મારવા.
માવતર છે જમ છે, દીકરો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ જ્ઞાન નથી દેતું. દીકરો બોલે તો ફૂલ કરે, પણ તમે વીણી નથી શકતા.
બે ખોબે ધોબે વીણી છી.
હવે તમારે શું કરવાનું છે?
એમ નહીં બેટા, હું તને શું કહું છું, ઓણ જો કપામાં કઈ જીવ નથી, વરા થોડુંક નબળું છે, ગાયુના દુધાણામાં કઈ બહુ કઈ છે નહીં.
હા હા,
આમ જો તારા હાહરાને થોડા કાવડિયા દાદા દેવાના છે. ઓણકું ખમી જા, પોર થોડો દાદો વિચાર કરશી, થોડો દાદો.
હજી પોર તમે વિચાર કરશો કે તમારે વિચાર જ દાણા તેડવાનો. હું ગાયું સારવા નહીં જાઉં, અને જો તમે આણા નહીં તેડી આવો તો હું વયો જાય મારા મામાને ઘેરે.
હું કીધું
મારા મામાને ઘેરે.
તારા મામાની ઘરે? તારા મામાની ધમકી આપતો નહીં, તારી માય તારા મામાના ઘરે છે અને તું ઉપર હાલ
હા, મારે
જાઓ દે જાઓ દે જાઓ દે,
હપ હપડ
મોકલી દે, પાછો આવતો જ નહીં હો.
હપડ.
મારે મામા અહીંયા નથી જવું,
કા હું થયું?
કારણ કે મારા મામા બીજાને ઘેરે છે.
લે દાને
મને મગજમાં નથી. એ મને ભાવેશભાઈએ વાત કરી કે તારા મામા અહીંયા લઈ ઝટકી ગયા છે. એટલે હવે તમે આણા તેડી આવો.
ભાઈ, લ્યા છોકરા તો બહુ કરી ભાઈ.
હા ભાઈ,
આમ જો તને હું કહું છું, આ કાયમી ઉઠીના રોજના ડખા આમણે પતે.
હા ભાઈ, બોલ ને વીરા. ઈ વાત હાચી ભાઈ.
આમ જો હાંજુ પડી ગયું, વારું વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વહી આવશું.
હા ભાઈ, હા વીરા, ઈ વાત હાચી તારે.
હાલ આણા વારી આવે. હાલ ભાઈ
હા, પણ આને તો પેલા મોકલ.
ગીલા, મારો દીકરો, અમે જઈશી વહુને તેડવા.
હા આ ચાલો તેણે જાય એટલે મેં સાટાથી એક આડુંથી કામ જાય.
તારે ન્યા નો અવાય, આપણી નાઈટમાં નથી જવાતું. હા ભાઈ, હું તાર કાકા જઈને તેડી આવી, તું ગાયું લઈને વયો જા.
પણ મને આરે ન લઈ જાવ તો કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ, ઘઉં વાટવા જાવ?
યા ઘઉં વાટવા નથી જાતા, આના જ વારવા જાય છે. તું જાને નો ભાઈ.
એમ મારે આરે ન હોય. ઠીક છે,
આશ માની ગયો એલા ગાયુંમાં.
હું ગાયું ચારવા જાવ.
હા વયો તમારો દીકરો.
માન ગઈ લપ ભાઈ,
અને આમ જુઓ,
હાલ ભાઈ ગયો. હા
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
એલા ઉકેડા પાસે હું છે તારે?
ખબર પડે ને આવતા હોય તો કેટલેક કોઈ ગયા.
હવે વહુ લેવા જાય છે, હોનાન ગાડું ભરવા નથી જતા. ઉપર
અને આવતો નહીં હવે પાછો.
હાલ ભાઈ, હાલ ગયો, હાલ.
અને આમ જુઓ,
એલા
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ કાકા માવો ને વિમલ બહુ ખાય છે એટલે એને ના પાડી દેજો.
હા, તારે ક્યાં પૈસા દેવા પડે?
એમ નહીં, મારા આહારાના ઘર છે લાદીવાળા, ગમે ત્યાં ગડફા કાઢે તો મેળ આવે ને.
હા
હા ભાઈ, નથી આવું મારે, જવા દે, જવા દે, તું જા.
ભાઈ, હારા વારો થઈ ગયો. તારા બાપ હમુ જો ને
તમારે આમ 20 વર્ષથી જો એને કહેજો ન થૂકે ક્યાંય.
નહીં થૂકે.
હા, હમણાં જ કલર કર્યો.
હવે વયો જાને.
હાલ હાલ ભાઈ, હાલ ગયો, હાલ ગયો.
અને આમ જુઓ,
એલા હવે હું છે તારે?
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી પેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા, મને શંકા પડે.
હા કા કેમ?
એ ભાઈ,
એલા શેની એ
વળતી પેલ ગાડીમાં કરિયાવર સામાન બધું હોય તો ગાડી ઉલ્લે ને.
સમજણો માણા, આપણે ગાડાના ટાયર નબળા.
હાસો હાસો મારો દીકરો.
હા, બધું નબળા. બેહો તો આગળ બેસજો.
લા તારું થાય તો ઈ હાલીને વયો આવશે, તું જા.
હા, તો વધુ સારું. લ્યો, હા વાંધો નહીં,
હાલ ભાઈ, હાલ તું હાલ આમ. યાદ ગયો.
અને હવે પાછો ન આવતો.
લા ઈ નહીં આવે, તું ઈ ગયો. હાલ ભાઈ.
ડાયરેક્ટ ઘેર આવશો ને?
એલા ઘેરે જ આવશી, કઈ રેલવે ફાટકે નહીં જાય, તું જા ને.
ગાયક આવજો.
હા તું જા.
મારા હારા હાટુ કેરોસીન લેતું જાવું.
એલા કેરો હિંડે ન્યા હું બુડવું હે?
ઉતાણી વહી ગઈ, કંટાળો આવ્યો તો કાંઈ લાગે ને.
ન્યા 25 લીટર પીડું, તું જા.
ઠીક છે, ડાયરેક્ટ ઘેર આવજો ને.
એલા હમણાં તેડીને વયા આવશી.
તેડી નથી લાવવાના, ગાડામાં બેહાડી લાવવાના.
એટલે એમ જ કહું છું હું નહીં હવે પણ
છોકરાને હારે ન લઈ જાય.
આ હાલ, તારે આવું છે? આ હાલ. ઓય.
હાલ.